ધાનેરા તાલુકાના નાનુડા ગામમાં આ વર્ષે ઉત્તરાયણનો પર્વ કંઈક અલગ જ અંદાજમાં ઉજવાયો છે. સામાન્ય રીતે લોકો પોતાના પરિવાર સાથે તહેવારો મનાવતા હોય છે, પરંતુ નાનુડા ગામના યુવા અને ઉત્સાહી સરપંચ પરાગભાઈ ચૌધરીએ એક ઉમદા ઉદાહરણ પૂરું પાડ્યું છે. તેમણે આજનો આખો દિવસ ગામની સરકારી પ્રાથમિક શાળાના નાના ભૂલકાઓ સાથે વિતાવ્યો હતો. ઉત્તરાયણનો તહેવાર હોય અને જો બાળકોને તેમની મનગમતી પતંગ અને દોરી મળી જાય તો તેમના ચહેરા પર જે રોનક જોવા મળે છે તેવી જ અનેરી ખુશી આજે નાનુડા શાળાના બાળકોના ચહેરા પર ખીલી ઉઠી હતી. આ ઉજવણી માત્ર પતંગ ચગાવવા પૂરતી મર્યાદિત નહોતી, પણ સરપંચે બાળકો માટે જલેબી અને પાપડીની ખાસ જ્યાફત પણ ઉડાવી હતી. સામાજિક સમરસતાના ભાવ સાથે સરપંચે દરેક બાળક સાથે હળીમળીને તહેવારની મજા માણી હતી. BK News Channel સાથેની ખાસ વાતચીતમાં સરપંચ પરાગભાઈએ જણાવ્યું હતું કે સરકારી શાળામાં ભણતા બાળકો મોટે ભાગે ગરીબ અને શ્રમિક પરિવારના હોય છે. તેમની સાથે તહેવાર ઉજવવાથી જે આનંદ મળે છે તે અદ્ભુત છે અને આવા બાળકોને મદદરૂપ થવું એ જ સાચી ઉજવણી છે.
સાથે ઉત્તરાયણની ઉજવણી કરી એમાં ખૂબ બાળકોને અને અમને ખૂબ આનંદ આવ્યો. બરોબર, આ પ્રથમ વખત અમે બાળકો સાથે એવી મજાની ઉજવણી કરી. એમાં પતંગ, બાળકોને મેં પતંગ, દોરા, ફિરકી, નાસ્તો કરાયો અને બાળકો ખૂબ ખુશખુશાલ અને આ ઉત્તરાયણને મને બધાને બાળકોને અને અમને બધાને મજા આવી.
શું કહેશો બીજું કે દરેક જગ્યાએ આ રીતે ઉજવણી થાય તો કેવું રહે?
હા, અમે આ વખત ઉજવણી કરી તો મારો પણ એવું થાય કે ભાઈ બીજા પણ બીજી જગ્યાએ બીજી સ્કૂલોમાં બીજા આગેવાનો આ કરે, બાળકા હાથે હોય તો સારું.
આજે ખૂબ જ ઉત્સાહ છે. અમારા ગામના સરપંચ શ્રી પ્રાગાભાઈ અને બીકે ન્યૂઝના રિપોર્ટર રમેશભાઈ દ્વારા જે આ આયોજન કરવામાં આવ્યું છે આ ખૂબ જ સફળ રહ્યું છે અને બાળકોમાં ખૂબ જ ઉત્સાહ છે અને બાળકો આ પતંગ અને જે એમને નાસ્તામાં ગોઠિયા અને જલેબી આપી છે તેથી બાળકો ખૂબ ખુશહાલ છે.
આ પ્રસંગે નાનુડા પ્રાથમિક શાળા પરિવાર દ્વારા પણ યુવા સરપંચના આ સરાહનીય કાર્ય બદલ તેમનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. શાળાના શિક્ષકો અને આચાર્યના મતે આ બાળકો માટે પતંગ અને મીઠાઈની વ્યવસ્થા થવી એ કોઈ મોટા ઉત્સવથી કમ નથી. એક લોક પ્રતિનિધિ જ્યારે પાયાના સ્તરે જઈને ગરીબ બાળકોના આનંદમાં સહભાગી બને છે ત્યારે સમાજમાં એક સકારાત્મક સંદેશ જાય છે. આ અનોખી ઉજવણીને પગલે સમગ્ર ધાનેરા પંથકમાં યુવા સરપંચની કામગીરીને પ્રશંસા થઈ રહી છે.